ઓથોરિટી માર્કેટિંગ: જો તમે તમારું વેચાણ વધારવા માંગતા હો અને તમારા પહોંચને વધારવા માંગતા હો, તો તમારે તમારા બજારમાં એક અધિકારી તરીકે પોતાને સ્થાને રાખવાની જરૂર છે. ઓથોરિટી માર્કેટિંગ એ તમારા વ્યવસાયને સ્થાન આપવા વિશે છે, એવી રીતે કે તમે લોજિકલ પસંદગી કરો, જ્યારે કોઈ બનાવે છે ત્યારે નિર્ણય, મદદ, સલાહ, ઉત્પાદનો અથવા સેવાઓ માટે કોને ફેરવવો તે નિર્ણય. તમારું લક્ષ્ય એ છે કે તમે તમારા વિશિષ્ટ સ્થાનમાં અથવા ખૂબ ઓછા સમયે ધ્યાનમાં આવતા પ્રથમ નામોમાંના એકમાં જાઓ, જ્યારે કોઈ વ્યક્તિ વિશેષ વિષયોમાં મદદ માટે કોના તરફ ધ્યાન આપવું તે વિશે વિચારે છે. આ અહેવાલમાં તમે તમારી જાતને એક અધિકારી તરીકે પોઝિશન આપીને ઉપલા હાથને મેળવવા માટે શ્રેષ્ઠ ટિપ્સ અને વ્યૂહરચનાઓ શીખી શકશો. Coveredંકાયેલા વિષયો: તમારા પ્રેક્ષકને જાણો, તમારું ienceડિયન્સ જ્યાં હોય ત્યાં રહો. પીડા બિંદુઓને ઓળખો, શેર કરો, યોગ્ય સામગ્રી બનાવો, પ્રોફેટ અથવા હેરોમાં જોડાઓ, ઓથોરિટી બ્લોગ બનાવો, વેબિનાર અને તાલીમ બનાવો, ઓનલાઈન કોર્સ બનાવો.